ઉમા મારે સીતારા નથી સીતરા નથી થાવું, કડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ત્યારે કવિ વગડાની અંદર હાલ્યા જાય છે અને એક પાળિયાને વાળી જાય, ત્યારે કવિ એક પાળિયાને પ્રશ્ન પૂછે છે કે આજ પૂછું તને પાળિયા રે, મારા દલડા કેરી વાત રે, હે મારા દલડા કેરી વાત, સીમાડે તું કેમ ખોડાણો, સિંદૂરે કેમ રંગાણું, હે સીમાડે તું કેમ ખોડાણો, સિંદૂરે કેમ રંગાણું. ત્યારે પાળિયો કવિરાજને કહે, કવિરાજ તમે ઊભા રહ્યો, મારો જવાબ લેતા જાઓ. હવે પાળિયો જવાબ આપે છે, પણ શું જવાબ આપે છે કે વાર ચડી દેજી ગામ મારે, તેજી બુંગિયા વાગ્યા ઢોલ રે, તેજી બુંગિયા વાગ્યા ઢોલ, ખાંડાના ખેલ ખેલાણા, તેજી અમે આય ખોડાણા, તેજી અમે આય ખોડાણા. બોલી બુધેશ્વર મહાદેવ.
દેવ કી જય.
બાપા.